હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો મજામાં રહેજો, મજામાં રહેવાનું ને ન મજામાં હોય તો મારા જેવા કોઈના બ્લોગ જોઈ લેવાનું, એટલે મજામાં થઈ જશો. તો સવાર સવારમાં બ્લોગ બનાવવાનું બંધ કર્યું હતું, કામ હતું એટલે બપોર પછી બ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે. તો આપણે જોવાનું છે, ગાયોને ખાણ દેવાનું કામ કરવાનું છે એટલે એ બતાવીશ ને ખાણ બનાવું છું એ પણ બતાવીશ. તો આપણે તો કામ કરતા હોય તો એ બતાવવાનું હોય, બીજું તો કંઈ હોય નહીં, બરાબર? તો હાલો હવે હું શરૂ કરી દઉં છું. પહેલાં બહાર જઈ આવું છું, પછી શરૂ કરું. તો મિત્રો આવી ગઈ છું બહાર. તો વાદળાની હિસાબે બધું કેવું લાગે છે, કંઈ સારું લાગે નહીં ને એની હિસાબે તો નેટવર્ક ન આવે અમારે. તો હવે જયપાલ ને અંકિત ને અંકિતને પણ આ રજા છે, કેમ કે એને કારખાને ભીડ છે બહુ, તો થોડાક મશીન ઘટતા હતા તો લાવવાના હતા, તો લાવવાના હતા એટલે એને રજા આપી હતી.
Bye bye.
તો આજે મશીન આવી ગયા છે, તો હવે કાલે રવાના અંકિતભાઈ થઈ જશે. તો આપણે જોઈએ આ બધા શું કરે એ, બરોબર? શું કરો બે? રામ લખન, રામ લખન શું કરો?
બે ભેગા બેઠા હે, इसका ખાય इसका રામ લખન.
હા, હિંચકા છે બે, જુઓ, પણ નોખા નોખા હિંચકા ખાવાનું ફાવતું નથી.
ભેગા ભેગા હોય ને તમને બેન મજા આવે.
હા,
આમ આમ ત્યાં મારવા તો ફેંકતા દેશે.
બાંધવા.
अरे मंदिर का घंटा है।
ये मंदिर का घंटा बजाते रहते हैं हम ऐसे। ये बीच में भी आ सकता है जो।
હાલો તો હાલો કામ કરવા,
હાલો હાલો, ખાણ ભરવાનો.
હાલો ખાણ દેવાનું છે ગાયુંને, તો હવે જઈએ. હાલો અંકિત, હાલો
આવું ઓ આ દેખાડી દો કો રીબા બેઠ હું હાલ દે લખન ભાઈ.
હાલો, આમાં સાલોમાં આવી જ જાઓ. હાલો
હા, હાલો હાલો, ચાલુ માં ચાલો.
ફટાફટ.
જાની જાની એડા ભાઈ
જયપાલ હાલ, તારું કામ છે.
આવો કામ મેરા કામ.
કેમેરામેન ફોકસ કરવા આવવું પડે.
હા, તો હવે જો આ બધાય થઈ ગયા તૈયાર,
હું તો સૌથી પહેલા તૈયાર હોય મિત્રો.
હું હું પેલા હું હોય જોઈ લે તો કઈ રહે આવ્યો હું.
ખાણ દેવાનું છે એટલે જો
હા હા
જો કાળો મેં દેખાય છે, આ ગલેપ કરો.
સારું છે તો.
આ બાપાને જો ને
બરોબર.
બરાબર.
તો આવી ગયા છે ખાણ પાસે, ખાંડના તગારા હવે લઈને જવાનું છે, ગાયોને ખાણ આપીએ, બરોબર?
હાલો હાલો
ને છે તૈયાર. આ થોડુંક ઘટે, કોઈ ખાણ કોરું હોય એમાં નાખવાનું હોય તો તગારું થઈ ગયું છે તૈયાર, ભરાઈ ગયું છે.
મિત્રો, આ ગળ આવે મારના જો ખાવાનો.
તો આ ભાઈને ગળ ખાવો છે, એ ગળ ખાય છે.
ખાણું નાખાય આપણે ખવાય બહુ.
આ તો ખાંડમાં નાખવાનો હોય, હા, પણ એ ગાયોને ખાંડમાં નાખવાનો હોય, બહુ મસ્ત છે.
આગળ કઈ મળે નહીં, પ્યોર આવે મિત્રો.
તો અહીંયા જો બધી વ્યવસ્થા થાય છે.
આખી અડધી નાખો.
તો આ બધી દવા જયપાલભાઈ દવા નાખે છે કોઈ ગાયોને.
Doctor, I am doctor નહીં.
ગાયનો ડોક્ટર છે આ.
હા,
જોને ભૂકો કરતો હતો.
કેમ કરે તો યાદ રાખજો, જે તગારામાં નાખ્યું હોય.
હા, હું ઊંધી ગાયના પાછે.
ઓલા બેને આપીએ તું જા ઓલા ઓલા નાના ને.
લીલા નાના નાના નાખીએ જા મેં.
ના ના ના, મેં
ત્રણ છે ને બે થોડા.
એ બટકા મોટા હોય ભૂકો કરે.
હા, એ તગારો ખાય. આમથી આમથી
हम ऐसा पूरा करता है साला।
હા,
એ સોટી આ તગારા બે ભેળા કરીને જાય ઓલો.
આમાં કેટલું છે?
બોલો બોલો.
રેડી.
એ હું તો ભાઈ ગલે
ખાવાની
જયપાલ જો દવા દારૂ કરે છે હો બાય ગાયોની.
ઓલે પૂરી થઈ ગયા વાળા પર
એ પાછો અમારા જયપાલને યાદ વધારે રહી કે આ ગોળી કેને દેવી છે, આ ગોળી કેને. ગોળી કેવડી છે ગાયની દાદા, કેવડી છે હવે તો ખરા.
આપણે આપણે ખાઈ મરી જાય. બે ભાગ એવડે થાય, બે ભાગ છે એવડે.
હવે આમાં કેમાં, આમાં એમાં
આમાં આમાં નાખવાનું
દેખો, યાદ રાખજો જેમાં નાખ્યું હોય એમાં
માથું હોય ને.
ગળ ખવાઈ ગયો.
બે જોવા ઢગલા કર.
હાલો મિત્રો, ખાતર નાખવા.
ખાંડા નાખીએ છે હવે.
એની દવા આવે એ ભાઈ.
મેં ખાતર છોડે માર નાખી ગઈ રે ભાઈ.
જયપાલભાઈ દવા બહુ નાખવાનો આવડે,
ખુલતું નથી દીપો બાજુની. એ એમાં પકડની જરૂર ન હોય.
ભાંગવું પડે, ઢેફું હોય
વાહ વાહ.
ત્યાં
આને બેવાનો ડોક્ટર બના, ગાયન ડોક્ટર બનાવવાનો છે હવે.
હાલો, કે નાખા દવા
હાથમાં રાખીને નાખજો.
આ આ તગારા નામાં નાખી.
તો મીઠું જોવું જોઈએ મિત્રો, જોવો મિત્રો,
આમ નાખો
એ જોવે જ છે તો
રેડી બા.
જોઈ લીજો માપ. રેડી, ઓકે.
બધાને નાખી દે થોડું થોડું.
હવે ન નાખતો હવે ઓલામાં. રેડી,
હાલો મિત્રો, દવા ખાવા, ખાતર ખાવા, ખાતર ખાઈને માર નાખી બધાને.
હવે પેક કરી દે.
એ
માણસોનો ડોક્ટર બનાવવાનો છે.
પણ તમે પણ ઘડીએ ઘડીએ, તાર બાપા આમ જાય તો તુંય આમ જા, ઘડીએ ઘડીએ.
ઈ બાપ દીકરો બે રખી નાખશે
અરે એવું જ હોય અમારો. તમારી દીકરો બે રીતે વિડીયો બનાવવા દો ને, કેમ બનાવો મસ્ત મસ્ત.
તો પછી
સપોર્ટ બધા બહુ કરો હમણાં.
હવે એક જગ્યાએ ઊભા રહેતા હોય તો અમારે
લે મમ્મી.
હવે નાખવાનું છે કઈ?
જયપાલભાઈ દવા નાખે ને.
હે પૂરું.
રેડી.
હાલો,
મિત્રો, મેં આને ડોક્ટર બનાવવા કાઢ્યો હતો. મને ખબર નથી, મને એમ હતું ડોક્ટર બનવા જાય તો ગાયન ડોક્ટર બનીને આવ્યો. હું કહું કંઈક સારો ડોક્ટર બનશે મોટો, ગાયન ડોક્ટર બનીને આવ્યો.
હાલ તો તગર તૈયાર થઈ ગયા છે,
હાલ ડ્યુટી પર લાગી જાવ.
તો આપણે ઓલા સુધી મેકવાના છે. તમે ત્યાં આવી જાઓ એક તગર લઈને હસોડા અંદર.
એમ જે તમને મોડી જશે.
હા તો કઈ બોલતાય નથી, હવે બોલે તો થાય ને કંઈક.
એ ઘડીક વ્યસ્ત છે, ઘડીક કમી જા.
હું કહું મિત્રોને, હાલો બોલો. હાલો મિત્રો, આ ઓલો મઠ ખાવા, હાલો મઠ ખાવા.
જો બતાવો એક.
એમ થોડું દેખાય જ છે, પેલા હતા ને.
હાલો, આ બે તું લઈ લે, આ બે હું લઈ લે.
હાલો, કોણ કોણ છે?
હાલો
હા, હાલો હલાવીને આવવા દે. હાલો,
તુંય ગળ ખાવ, હું ગળ ખાવ. આ બે જવા દે.
ત્યાંથી હું જયપાલ ના આપણે અહીંયા સુધી મેકતા જવાના છે, બરોબર?
હલાવવાના છે એને ખાણ મૂકવા.
અને શું છે?
નામ નામ ભૂલાઈ ગયું.
મને ખાવાનું
ગોપી ભવાની. હાલો, આ કોણ મૂકવાનું છે? પરીને. હાલો, આવી જ પરીને મૂકવા. ત્રણ વાગે ખાંડ મૂકી દેવાનું, પછી પાંચ વાગે દોઈ નાખવાની ગાયુંને.
બસ આ ગાયોનું ખાણ બહુ મસ્ત મજાનું બનાવવું એટલે ગાયો મજાનું ખાઈ જાય,
ધરવી દીધા હસ તો મિત્રોને
બરોબર?
હા, લે લે લે,
હાલે
ઓય,
જો આવું હોય, આવું હોય ને પછી આને આપણે પાણી
મિક્સ કરવાનું,
આવું બની જાહે.
પાણી પણ આમ ઘટે તો હમ પાણી ઘટે તો આવી નાખવું પડે.
થોડું ઘોળવું પડે આને, સમજ્યા?
આવી બધી સેવા કરીએ છીએ, શું કરવું? ગાયોને એમનું આપીએ તો આ એટલું પીડ્યું રહે. હવે હવે તો કાંઈ નથી, દોવાની તૈયારી છે. ખાણ દેવાય છે, ઝીંઝવો પીલો છે.
જુઓ પીલવાનું છે.
તો મિત્રો, જીજવો પીલાઈ ગયો છે, હવે બાકી છે સુકુલ. ચુક્કુમાં તો શું પીલવાનું છે કંઈ ખબર નહીં. જીવન સુકલ છે ને જવારે છે. તો જો પીલાઈ જશે. હવે રહી છે જવાર સુકલ પીલવાની. કમ્પ્લેટ પીલાઈ ગયો છે ને હવે મળીએ પછી તમને. તો હવે મિત્રો, મળશું કાલે નવા વિડીયામાં, કેમ કે મશીન હાલે છે. મારો અવાજ આવે તો સાંભળજો અને કમેન્ટ કરજો સારી સારી જેવી કરો તેવી. ને હવે આપણે જે જે કમેન્ટ કરે છે એને સારી કોઈ પણ કમેન્ટ હોય, કોઈને કોઈ જવાબ જોતો હોય તો આપણે કમેન્ટનો વિડીયો બનાવવાનો છે, બરોબર? તો કમેન્ટ કરજો ને જે સવાલ પૂછવો હોય એ પૂછજો, બરોબર? કોઈ યુટ્યુબની માહિતી છે, કોઈ પણ તમારે પૂછવું હોય તો પૂછજો ને આપણે દસથી બાર કમેન્ટના જવાબ દેવાના છે ને એનો વિડીયો બનાવશું ચોક્કસ. તમારી કમેન્ટ આવશે એટલે વિડીયો બનાવશું. તો મળશું કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો મિત્રો, બાય બાય.